Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસો આવી ગઈ છે. જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીનગર ખાતે પરીક્ષા વગર જ એક નવી ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે. વહીવટી શાખા, વેરા શાખા, હિસાબી, પાણી પુરવઠામાં clerk, typist, tax inspector, clerk cum operator અને ઓપરેટરની વેકેન્સીઓ, ઓડિટરની વેકેન્સીઓ આવી છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર વિડીયો જરૂર જોજો. જિલ્લા કક્ષાએ ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર, આજે જ અરજી કરજો દોસ્તો. ધોરણ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ પાસ ઉમેદવારોને જીએસઆરટીસીમાં નોકરી કરવાની સુવર્ણ તક મળી રહી છે. અરજી જરૂર કરજો. ગુજરાત આરોગ્ય વિભાગની અંદર ફ્રી ઓનલાઈન અરજી મારફત દરેક જિલ્લાના ઉમેદવારો સ્ટાફ નર્સ ભરતીમાં ભાગ લઈ શકે છે. તો સ્ટાફ નર્સ બનવા માંગતા ઉમેદવારો ભાગ જરૂરથી લે. ગૌણ સેવા તરફથી નવી વેકેન્સીની અપડેટ આવી છે. 15 જુલાઈથી આ ભરતીના ફોર્મ ભરી શકશો, 30 જુલાઈ સુધી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત હિસાબનીશ અને ડેટા આસિસ્ટન્ટની ભરતી આવી છે. આરોગ્ય વિભાગની અંદર 7000 પ્લસ જગ્યાઓ હાલમાં કાયમી વેકેન્સીઓ છે. તો ઉમેદવારોથી રિક્વેસ્ટ કરું છું, અરજી કરજો. ફોરેસ્ટ ઓફિસરની માહિતી આવી ગઈ છે. જીએસએસબી સીસીઈ ભરતીને લઈને, રિઝલ્ટને લઈને, મેરિટને લઈને, કટ ઓફ લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસ આવી છે. તો દોસ્તો, અરજી જરૂરથી કરજો.
તો દોસ્તો, હવે સમયનો વેસ્ટ ન કરીએ અને મુદ્દા પર આવીએ. આજની મહત્વપૂર્ણ અપડેટ બેંક ઓફ બરોડા તરફ. બેંક ઓફ બરોડા તરફ ખૂબ જ મહત્વપૂર્ણ ભરતી માટેની જે નોટિફિકેશન આવી છે તેની વાત કરીએ. બેંક ઓફ બરોડાની અંદર નિયમિત ધોરણે જીએમજી સ્કેલ 1ની અંદર ભરતીની જાહેરાત આવી છે, એટલે કે લોકલ બેંક ઓફિસર એલબીઓની. આ ભરતી માટે સૂચના જે આપવામાં આવી છે તેની તરફ આગળ વધીએ તો ભારતની સૌથી વિશાળ બેંકમાંની એક બેંક છે બેંક ઓફ બરોડા. ભારતમાં તેની વિવિધ શાખા કાર્યાલય માટે નિયમિત ધોરણે જીએમજી સ્કેલ 1માં લોકલ બેંક ઓફિસરની એલબીઓ હાલમાં રિક્વાયરમેન્ટ આવી છે, એટલે કે જોઈએ છે. તો હોદ્દાની સૌથી પહેલાં વાત કરીએ, લોકલ બેંક ઓફિસર એલબીઓની 2500 જગ્યાઓ હાલ અવેલેબલ છે. 2500 જગ્યાઓમાં કઈ રીતથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે, આપણા ગુજરાતની અંદર કેટલી વેકેન્સીઓ મળશે તેની તરફ ચલો આગળ વધીએ દોસ્તો. તો રાજ્ય અનુસાર અહીંયા ખાલી જગ્યાઓની વિગત છે. ગુજરાતની અંદર ગુજરાતી ભાષા રહેશે, જ્યાં 1160 જગ્યા છે. મહારાષ્ટ્રની અંદર 485 મરાઠી ભાષા રહેશે. કર્ણાટકમાં કન્નડ લેંગ્વેજ છે, 450 જગ્યા છે. ઓડિશામાં ઓડિયા લેંગ્વેજ 60 જગ્યાઓ છે. તમિલનાડુમાં 60 જગ્યા, પશ્ચિમ બંગાળમાં 50, કેરળના અંદર 50, પંજાબમાં 50, ગોવામાં 15, જમ્મુ કાશ્મીરમાં 10 જગ્યાઓ છે. સિક્કિમમાં બંગાળી અને નેપાલી બોલાય છે, ત્યાં ત્રણ જગ્યાઓ છે. અરુણાચલ પ્રદેશમાં 6, આસામમાં 64 જગ્યા, મણિપુરની અંદર 12, મેઘાલયમાં 7, મિઝોરમમાં 4 છે, નાગાલેન્ડમાં 8 અને ત્રિપુરામાં 6. તો આસામી, બંગાળી, બોડો, મણિપુરી, ગારો, ખાસી, મિઝો, કોકો બોરોક, તો આટલી લેંગ્વેજ ત્યાં બોલાય છે. કૃપા કરીને ધ્યાનમાં રાખો કે ઉપરોક્ત ઉલ્લેખિત ખાલી જગ્યાની સંખ્યા પ્રોવિઝનલ છે અને બેંકની વાસ્તવિક આવશ્યકતા પ્રમાણે ભિન્ન હોઈ શકે છે. પાત્રતાના માપદંડ જેવી કે ઉંમર, પાત્રતા, અનુભવ, આવશ્યક ફી, રાજ્ય અનુસાર ભરતી અને અન્ય વિગતો બેંકની વેબસાઇટ છે બેંક ઓફ બરોડા એમાં ઉપલબ્ધ છે. ઈચ્છુક ઉમેદવારો બેંકની વેબસાઇટ છે વિઝિટ કરવાનો અનુરોધ છે, www.bankofbaroda.in, career page, current opportunity, recruitment of local bank officer on regular basis, advertisement number BOB/HRM/REC.ADVT/2025/05. ઉમેદવારોને અરજી કરવા અને ફી ભરવા પૂર્વે તેમની પાત્રતા અને અન્ય વિગતોની ખાતરી કરવા માટે જાહેરાત તમારે શાંતિથી વાંચી લેવાનું છે કે અરજી કરવી કે નહીં. કોઈપણ પરિશિષ્ટ શુદ્ધિપત્રક સુધારણા વિશે બેંકની વેબસાઇટ પર જાણ કરવામાં આવશે. ઓનલાઈન અરજી અને ફીની ચૂકવણી કરવા માટે 4 જુલાઈથી 24 જુલાઈ તમને ધ્યાનમાં રાખવાનું છે. આટલા સમય દરમિયાન તમે અરજી પણ કરી શકો છો. આજની વિડીયોમાં દોસ્તો આટલું રાખીએ છીએ કે કોઈ ચેન્જીસ હશે ત્યારે ફરી વિડીયો બનાવીને જણાવીશું. આશા કરું છું ફરી મળીશું એક નવી અપડેટ સાથે નવી વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.